નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે અમેરિકાના રાષ્ટ્રપતિ ક્રિમિનલ ડોનાલ્ડ ટ્રમ્પ એ નરેન્દ્ર મોદીની બેઇજ્જતી કરવા માટે કેવા તલપાપડ છે એનું વધુ એક ઉદાહરણ અઢાર ફેબ્રુઆરી બે હજાર ને પચીસ એટલે ગઈકાલે United States Security and Exchange Commission, આપણે ત્યાં સેબી છે એ રીતનું, એની એક નોટિસ આપણા કાયદા મંત્રાલયને પાઠવી છે ગૌતમભાઈ અદાણીને સર્વ કરવા માટે. નરેન્દ્રભાઈ ત્યાં ડોનાલ્ડ ટ્રમ્પ સાથેની પ્રેસ કોન્ફરન્સમાં અદાણીના પ્રશ્ને છડી ઉઠ્યા હતા કે વ્યક્તિગત પ્રશ્નોની ચર્ચા બે દેશના નેતાઓ હોય જ્યારે મળે ત્યારે નથી થતી. પણ નરેન્દ્ર મોદી પાછા આવ્યા અને તમને ખ્યાલ છે કે ત્રણ ત્રણ ખેપ ડોનાલ્ડ ટ્રમ્પે ભારતીય નાગરિકોને અમેરિકાના લશ્કરી વિમાનમાં બેડીઓ પહેરાવીને, પગબેડીઓ પહેરાવીને, હાથ બેડીઓ ને પગબેડીઓ પહેરાવીને મોકલાવ્યા અમૃતસર વિમાન મથકે. એમાં આપણા ગુજરાતીઓ કઈ ઓછા નહોતા. માની લઈએ કે એમણે છે ને ખોટો માર્ગ અપનાવ્યો હતો, પણ એ ભારતીય નાગરિકો તો છે જ, અને ભારતીય નાગરિકો ને વિશે મારો વડાપ્રધાન એક હરફ ન ઉચ્ચારી શકતો હોય તો શેમ ઓન હિમ. મને ભગવંતસિંહ માન, જે પંજાબના મુખ્યમંત્રી છે અને એમના બીજા મંત્રીઓ છે, એને માટે માન થાય કે કમસે કમ એ એરપોર્ટ ઉપર જઈને એ એમના નાગરિકોને, એમના પંજાબના નાગરિકોને એમણે છે ને આવકાર્યા અને એમના ઘર સુધી પહોંચાડ્યા. નરેન્દ્ર મોદીએ તો મોઢું બંધ કરી રાખ્યું છે. વાત આટલે અટકતી નથી. એમ હતું કે ગૌતમભાઈ અદાણીને બચાવી લેશે. ગૌતમભાઈ અદાણીએ તો વચ્ચે છે ને એવું પણ નિવેદન પ્રકાશિત કરાવ્યું હતું કે ગૌતમ અદાણી અને એમના ભત્રીજા રામ સાગર અદાણી, એમના તો નામ જ નથી કેસમાં. હવે અમારી પાસે આ જે નોટિસની કોપી છે એની અંદર ગૌતમ અદાણીનું નામ છે અને ગૌતમ અદાણીની અદાણી એનર્જી એનું પણ નામ છે. મને લાગે છે કે અદાણી ગ્રીન, અને પાછું એમ લખવામાં આવ્યું છે કે આ મિત્રો ગૌતમ અદાણી અને સાગર અદાણી કલેક્ટિવલી ડિફેન્ડન્ટ્સ, એ લોકો ભારતમાં વસે છે અને એટલા માટે એમને આ નોટિસ બજાવવામાં આવે અને એની જવાબદારી નરેન્દ્ર મોદીની સરકારના કાયદા મંત્રાલયના કાયદા મંત્રી મેઘવાળના અખત્યાર હેઠળ મોકલવામાં એને આપવામાં આવી છે. આ નરેન્દ્ર મોદીનું નાક વાઢવા માટેનું આ એક બીજું ઉદાહરણ. ત્રણ ત્રણ ખેપ આવી, અમૃતસર આવી અને હવે છે ને એના નરેન્દ્ર મોદીનું નાક વાઢવાનું ટ્રમ્પે કેમ નક્કી કર્યું છે એ તો હજુ અમને સમજાતું નથી. પરંતુ નરેન્દ્રભાઈ જ્યારે અમેરિકા ગયેલા ત્યારે, ક્વાડની મીટિંગ માટે ગયેલા ત્યારે એમને વિશે એ જવાના હતા ત્યારે ચૂંટણી ત્યાં આગળ ચાલી રહી હતી અને ટ્રમ્પભાઈએ ટ્વીટ કર્યું હતું, એક્સ ઉપર લખ્યું હતું કે my friend Modi is coming to meet me. ભાઈ શ્રી ટ્રમ્પને મળ્યા નહીં, કારણ કે એમને એમ હતું કે કમલા હેરિસ જીતી રહ્યા છે. આમ તો એન્ટાયર પોલિટિકલ સાયન્સના માસ્ટર થયેલા નરેન્દ્ર મોદી, ઇન્વર્ટેડમાં કહું છું, એ એમની ગણતરીઓ ઇન્ટરનેશનલ ડિપ્લોમસી અને ઇન્ટરનેશનલ પોલિટિક્સના સંદર્ભમાં ખોટી પડી. ટ્રમ્પભાઈ જીત્યા અને ભડકી ગયા. એટલે એમને તો છે ને પેલા વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ એમનું જ્યારે સ્વેરિંગ ઇન થયું, એમનું ઇનોગ્યુરલ થયું, ત્યારે એમણે બીજા પચાસ સાહીઠ દેશોના વડાઓને બોલાવ્યા, ભૂતપૂર્વ પ્રમુખોને પણ બોલાવ્યા, પણ my friend Narendra મોદીને એમણે છે ને તડકે મૂક્યા. પછી તો શું ગોઠવણો કરી, એટલે ભાઈ શ્રી પાછા વન ટુ વન એમની સાથે મંત્રણા કરવા માટે ગયા અને શું મંત્રણા કરી એ તો આપણને કબાડા છે ને અહીંયા પાછા ભારતને ખરીદવા માટે ટ્રમ્પભાઈએ મજબૂર કર્યા છે એવું એલન મસ્ક એમના અભિપ્રાય મુજબ આપણે કેવું પડે, કારણ કે પેલા જે વિમાનો એફ થર્ટી ફાઈવ એ છે ને યુદ્ધ વિમાનો, એ કહે છે કે મસ્ક જે ટ્રમ્પભાઈની સરકારમાં મિનિસ્ટર છે, સેક્રેટરી છે, એ એમ કહે છે કે આ તો કબાડો છે, ભંગારવાડો છે અને ભંગારવાડો ભારતને પધરાવવામાં આવે. એટલે નરેન્દ્રભાઈ ત્યાં ગયા ત્યારે ટ્રમ્પભાઈએ કહ્યું કે તમારી સાથે અમારે હંડ્રેડ બિલિયન ડોલરનો એની ખોટ કરવી પડે છે દર વર્ષે, એટલે હરખી કરી નાખો.
તમે અમારા જે કંઈ સાધન સામગ્રી ખરીદો એની સામે તમે જે વેચો છો એ હરખે હરખું હોવું જોઈએ. આપણે હરખે હરખો વ્યવહાર કરવાનો હોય તો છે ને આપણે જામશે, બાકી તમારા ઉપર હું ટેરિફ નાખી દઈશ ભારે. અને ભારતના ટેરિફની પણ એમણે ઠેકડી ઉડાવી હતી, તમને ખ્યાલ છે. આપણે અગાઉ એપિસોડમાં કહી ગયા છીએ, વાંચી ગયા છીએ એમના ડેક્લેરેશન, એટલે આપણે છે ને એને આ તબક્કે રિપીટ કરતા નથી. પણ આજે એમણે પાઠવ્યા છે, આ નોટિસ જે પાઠવી છે, અમેરિકી પ્રતિભૂતિ એવં વિનિમય આયોગ, એટલે આપણે સેબી જે છે એ રીતનું આપણે કહી શકીએ, એ ભાઈ શ્રી અદાણીભાઈ, અદાણી ભાઈ અમે કહીએ છીએ, કારણ કે છે તો આમ તો ઉત્તર ગુજરાતના, એટલે અમારે ત્યાં ભાઈ ઓછું બોલાય છે, ભાઈ બોલાય છે વધારે. कथित रिश्वतखोरी के मामले में गौतम अदाणी और सागर अदाणी के खिलाफ शिकायत संबंधी नोटिस पहुंचाने के उनके प्रयास जारी है। इसके लिए भारतीय अधिकारियों से भी सहायता का अनुरोध किया गया है। આ દૈનિક ટ્રિબ્યુન જે બહુ જ તટસ્થ ગણાય છે એને એમાં છે ને આ પ્રકાશિત થયું છે. અને આ આની અંદર ગૌતમ અદાણી અને સાગર અદાણી એ આરોપીના પિંજરામાં છે એમ કહીએ તો ચાલે, કારણ કે ડિફેન્ડન્ટ છે. અને એ એમ કહે છે કે પેલી નોટિસ એમ કહે છે કે ગૌતમ અદાણી અને સાગર અદાણી બંને ભારતમાં વસે છે, એટલે એમને છે ને આ નોટિસ પહોંચાડવાની જવાબદારી એ ઇન્ટરનેશનલ કાનૂન મુજબ અથવા તો એના વિશે જે બધી જોગવાઈઓ છે, હું એ ટેકનિકલ શબ્દોમાં પડતો નથી, કારણ કે એમાં પાછા જેને કેટલાક ચુકાદાઓનો પણ ઉલ્લેખ કર્યો છે એ નોટિસની અંદર. પણ એ ભારત ભારતનું ન્યાય મંત્રાલય એ એમને આ અમેરિકી નોટિસ, અદાલતી નોટિસ એ પહોંચાડે. હકીકતમાં તમને ખ્યાલ હશે કે અદાણીભાઈએ તો ત્યાં છે ને એટર્ની પણ નિયુક્ત કરી દીધા છે. એમના એટર્ની ખરેખર તો એમને બજાવવામાં આવે આ નોટિસ તો પણ ચાલે, પરંતુ ત્યાંની અદાલતે એમને આવો આદેશ આપ્યો છે કે ભાઈ તમારે છે ને આ એમને પહોંચાડવાનું છે, કારણ કે કદાચ ગૌતમ અદાણી અને સાગર અદાણી એમ કે કે અમને તો નોટિસ મળી નથી, તો એ સંજોગોની અંદર આ લાંચ રૂશ્વત એમણે કરોડો રૂપિયાની લાંચ રૂશ્વત, કેટલી? બસો ને પાસઠ મિલિયન અમેરિકી ડોલરની લાંચ રૂશ્વત નો આખો મામલો છે. અને એ ખેલ એમણે છે ને એ કાયદો બ્રાઇબરી લો જે અમેરિકાનો જે હતો એ છે ને ફોર the time being ટ્રમ્પભાઈએ થંભાવી દીધો. એટલે બધાને એવી આશા બંધાઈ હતી, ખાસ કરીને મોદી અને ગૌતમ અદાણીને કદાચ એવી આશા બંધાઈ હશે કે આપણે તો હવે આમાંથી છુટકારો થઈ જાય. નરેન્દ્ર મોદીને તો એમના મિત્રને બચાવવા માટે કંઈક ને કંઈક મહેનત તો કરવી પડે. અને એટલે જ પેલો પ્રશ્ન જ્યારે પ્રેસ કોન્ફરન્સમાં આવ્યો ત્યારે છે ને એ છળી ઉઠ્યા હતા. તમને ખબર છે ને એમના હાથ કેવી રીતે પેલા થતા હતા? બે બે દેશના નેતાઓ મળે ત્યારે આમ કોઈ વ્યક્તિગત પેલી વાત થતી નથી, જાણે કે એમના વ્યક્તિગત સંબંધોની વાત કરી હોય. એટલે ગૌતમ અદાણીનો મામલો એ છે ને ત્યાં હજુ ચાલુ છે. બીજું, ત્યાંના કાયદા મુજબ પાછલી અસરથી પ્રેસિડેન્ટ એ કાયદાને થંભાવી શકે નહીં, રોકી શકે નહીં, કાર્યવાહીને થંભાવી શકે નહીં. એટલે ગૌતમ અદાણી અને સાગર અદાણી એમની સામે ત્યાં કાર્યવાહી ચાલુ થશે. પછી કોર્ટ છે ને જે નિર્ણય કરે એ, આપણે કોર્ટના નિર્ણયને આગોતરો આપણે જાહેર કરતા નથી, અને પછી એમને અપીલમાં જવાનો પણ અધિકાર મળે છે. પરંતુ U S Securities and Exchange Commission એણે છે ને ભારત સરકારની મદદ માગી છે કે આ ભાઈશ્રીને, ગૌતમ અદાણી અને એમના ભત્રીજા રામ સાગર અદાણીને અમારી નોટિસ છે ને પહોંચાડજો. હવે વાત આટલે અટકતી નથી. આ છે ને નરેન્દ્રભાઈની નરેન્દ્રભાઈનું નાક વાઢવા માટેનું આ એક વધુ એક પ્રકરણ, પણ એનાથી આગળ વધીને એક બીજું પ્રકરણ પણ ઊભું થયું છે. અને બીજું પ્રકરણ એ છે, અને એ સમાચાર પણ આજે જ આવ્યા છે, ઓગણીસમી તારીખે આવ્યા છે, ઓગણીસમી ફેબ્રુઆરીએ, કે છે કે હવે છે ને જે ખેપ મોકલાવે છે ત્યાંથી પેલા અઢાર હજાર ઇલીગલ ઇમિગ્રન્ટ જે ઇન્ડિયન્સ છે એમને છે ને પાઠવવાનું એ અમેરિકાને મોંઘું પડે છે. એનું લશ્કરી કાર્ગો વિમાન એ અમૃતસર ત્રણ ત્રણ વખત મોકલાવ્યું એટલે મોંઘું પડે છે. અને બીજું, મેક્સિકો અને કોલંબિયાએ તો અમેરિકાના વિમાનોને ઉતરવા જ નહીં દેવાના અને પોતાના વિમાનો મોકલીને પોતાના દેશના નાગરિકોને પોતાના દેશમાં બોલાવી લેવા, એ બાબત છે ને એમણે આપણા પહેલા નક્કી કરી, એનો અમલ પણ કર્યો. અને મેક્સિકોના પ્રેસિડેન્ટે તો ધમકી પણ આપી ટ્રમ્પભાઈને, અને ટ્રમ્પભાઈ છે ને ઢીલા ઢસ થઈ ગયા. એટલે નરેન્દ્રભાઈ તો બોલી શકતા નથી. કદાચ એમને હમણાં છે ને કદાચ જેમ ગાંધીજી મૌન વ્રત પાળતા હતા એમ, અથવા તો નરેન્દ્રભાઈ પોતે છે ને પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહને વિશે મૌની બાબા મૌની બાબા શબ્દ પ્રયોગ કરતા હતા, એમ નરેન્દ્ર મોદી પણ મૌની બાબા મૌની બાબા થઈ ગયા છે, કારણ કે એમને પ્રતિકૂળ સંજોગો આવે ત્યારે એ છે ને બોલતા નથી. મણિપુર વિશે કેટલું બોલ્યા, મણિપુર જવાની વાતે નહીં. હવે ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાદ્યું છે. હવે રાષ્ટ્રપતિ શાસન શું, એમનું તો પહેલા શાસન એમનું જ હતું, જવાબદાર એમની જ સરકાર હતી. અને બબે વરહ સુધી, લગભગ બે બે વરહ સુધી મણિપુર ભડકે બળતું હતું એવું છે ને આરએસએસ ના વડા કહેતા હતા, ભાજપની માતૃ સંસ્થાના વડા કહેતા હતા, તો એમના કાનમાંની જૂ ખરતી નહોતી. પણ આ હવે અમેરિકાની ભીંસ એમને ભારે પડવાની છે. અને એ પાછું અમેરિકામાંથી હવે આપણા ભારતીયોને ક્યાં મોકલવામાં આવશે? કે છે કે કોસ્ટારિકા, કોસ્ટારિકા મોકલવામાં આવશે. U S will now send Indian deportees to Costa Rica. El Salvador, Panama અને Guatemala has already been receiving deportees from other nations from illegally in U S, એટલે જે ત્યાં આગળ છે ને ગેરકાયદે ઘૂસેલા હોય એ લોકોને આ દેશોમાં એ લોકો આવકારે છે. એટલે હવે છે ને આપણા જે અમેરિકાના મોહમાં જે ભાઈઓ ગયા હતા એ એમને છે ને અમૃતસરના એરપોર્ટને બદલે હવેની ખેપ એ છે ને કોસ્ટારિકા, હવે કોસ્ટારિકાથી પછી એમને એમને એમની હાથ રીતે વેત કરીને પાછા ભારત આવવું પડશે, અથવા કોસ્ટારિકા ક્યાં સુધી એમને હંગરવાનું છે એ પણ આપણે જાણીએ છીએ. પણ અઢાર હજાર ભારતીયોને એમણે આઈડેન્ટિફાઈ કર્યા છે. આમ તો સાડા સાત લાખ જેટલા ગેરકાયદે અમેરિકામાં ઘૂસેલા ભારતીયો છે, એમાં અડધે અડધા ગુજરાતીઓ છે. એમને છે ને પાછા ધકેલ ધકેલે ટ્રમ્પભાઈ એ બાબતમાં છે ને કોઈ બાંધછોડ કરવા તૈયાર નથી, એ તો પાછા કાઢી મૂકવાના તો છે જ, પણ એ કદાચ કોસ્ટારિકા મોકલી દેશે, પનામા મોકલી દેશે, બીજા દેશમાં મોકલી દેશે અને ત્યાંથી જ અને પછી ધોયા મૂળા જેવા એ પાછા આવશે. પણ આપણી સરકારે તો કાને હાથ દીધા છે, આંખો બંધ રાખી છે, મોઢું એ બંધ રાખ્યું છે. અને અમૃતસર જે ત્રણ ખેપ આવી એમાં હાથે બેડીઓ, પગે બેડીઓ અને જેને ભારતના નાગરિકો જાણે કે ઈડરિયો ગઢ જીતવા માટે ગયા હોય અને પાછા આવ્યા હોય ધોયા મૂળા જેવા, એ રીતે છે ને એ આવ્યા. પણ નરેન્દ્રભાઈ, આપણા માનનીય વડાપ્રધાન, લાડીલા વડાપ્રધાન, એ આ વિશે બોલી શકતા નથી. અને ભારતીય જનતા પાર્ટી તો ઉપરથી જ એને બચાવે કરે છે કે એ લોકો હું કામ ગેરકાયદે ગયા હતા, ગેરકાયદે ગયા હતા એટલે હવે ભોગવે. અરે ભાઈ, તમારા નાગરિકો છે. અને બીજું, તમે એમને ગેરકાયદેસર મોકલનારા જે એજન્ટો છે, ટ્રાવેલ એજન્ટો છે, જેમણે બનાવટી વિઝા ઉપર એમને મોકલાવ્યા છે અથવા તો એમને ગેરકાયદે મોકલાવ્યા છે, એ કેટલાને પકડ્યા એની તો વાત કરો. કારણ કે એ તો તમારા સત્તા પક્ષ સાથે કઈ સંધાણ હોય એવું લાગે છે, કારણ કે હજુ સુધી તો પકડાતા જ નથી. અને બીજું, ગુજરાતમાં તો છે ને આ તેત્રીસ વત્તા તેત્રીસ વત્તા આઠ એ જે ધોયા મૂળા જેવા પાછા આવ્યા, લાખો રૂપિયાની જમીન વેચી મારી, દર દાગીના વેચી માર્યા અને છે ને અમેરિકા ધંધો કરવા માટે, ડોલરીઓ ડોલરની કમાણી કરવા માટે ગયા હતા, એ પાછા આવ્યા અને ક્યાં ગપટ થઈ ગયા છે એ ખબર નથી પડતી, કારણ કે હવે તો મીડિયાની સામે એમણે બોલવાનું નથી. પણ પંજાબના કેટલાક લોકો તો જરૂર બોલે છે કે અમારી આ વલે થઈ. બીજી વાત, એક બાજુ છપ્પનની છાતીવાળા વિશ્વ નેતા, વિશ્વગુરુ, પાપાને યુદ્ધ રૂકવા દિયા, આવા બધા જે પેલા અંધભક્તો જે નિવેદનો કરતા હતા, તમને ખબર છે રશિયા અને યુક્રેન વચ્ચેના યુદ્ધની વાત કરીને કઈ ઠનઠન ગોપાલ કશું કર્યું નહોતું, માત્ર વાતો કરી હતી. ચૂંટણી આવે એટલે છે ને આ અંધભક્તો છે ને ચાલુ પડી જતા હોય છે. પણ ચીન છે, ચીનના ચાલીસ હજાર ચીનાઓ, ચીની નાગરિકો અમેરિકામાં ગેરકાયદેસર રીતે ઘૂસેલા છે અને એ ચાલીસ હજાર હોવા છતાં ટ્રમ્પભાઈ, એટલે અમેરિકાને અને ચીનને દુશ્મની હોય તો પણ ટ્રમ્પભાઈની તાકાત નથી કે એક પણ ચીનાને એ ડિપોર્ટ કરી શકે. એ ચાલીસે ચાલીસ હજાર ઇલીગલ ચાઇનીઝ ઇમિગ્રન્ટ્સ એ હજુ છે ને ત્યાં આગળ જલસામાં છે. અને આપણે ત્યાં વિશ્વગુરુના દેશના સાડા સાત લાખ ગેરકાયદે અમેરિકામાં વસતા ભારતીયો, ભારતીય નાગરિકો, એમની શિવલે થઈ રહી છે. એ આપણા વિશ્વગુરુ એ એની ભાળ લેવા માટે તૈયાર નથી. હવે એમને તો છે ને પેલું અ અદાણીનો મામલો પાછો હળગ્યો છે ત્યાં. અને બીજું, અમે છે ને વચ્ચે ડોક્ટર જયનારાયણ વ્યાસની સાથેની વાત કરતા હતા ત્યારે નરેન્દ્રભાઈની અમેરિકાની મુલાકાતમાં એના સંદર્ભમાં અમે કહ્યું કે હીરો ગોગે જઈ આવ્યો, એટલે જયનારાયણભાઈ એક બહુ સારી એક વાત યાદ દેવડાવી કે ઘેટી ચરવા ગઈ અને ઊન મૂકીને આવી. એટલે ભાઈ શ્રી અમેરિકા ગયા તો ખરા હોશે હોશે ટ્રેડ નેગોશિએશન્સ માટે, પણ હંડ્રેડ બિલિયન ડોલરનું નુકસાન દર વર્ષે ભારતને થાય એવી વ્યવસ્થા કરીને આવ્યા. અને આ છે ને ટ્રમ્પભાઈ ઓન રેકોર્ડ છે. ટ્રમ્પભાઈ વ્હાઇટ હાઉસની વેબસાઇટના ન્યૂઝ અને બીજા ત્યાંના માધ્યમોમાં અથવા તેમની પ્રેસ કોન્ફરન્સમાં પણ એ બોલ્યા છે. અને બીજું, નરેન્દ્ર મોદીની હાજરીમાં એમણે ભારતના હિતની વિરુદ્ધની વાતો કરી છે અને ચીન વિશે નથી બોલી શકતા. અને કદાચ શી જિનપિંગને તો એમણે ફોન કરીને પાછું નિમંત્રણ આપ્યું હતું, પણ શી જિનપિંગે તો એમના વાઇસ પ્રેસિડેન્ટને જ મોકલાવ્યા હતા. પેલા પુતિનભાઈની હાથે પણ એ છે ને વાત કરે છે ટ્રમ્પભાઈ, અને વિશ્વગુરુ કોની હાથે વાત કરે છે એ અમારે કાંઈ હવે કહેવાની કાંઈ તમને જરૂર નથી, તમે બધું વધારે સમજો છો. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો, બુદ્ધિનો ઉપયોગ કરજો. અમે જે કહી રહ્યા છીએ એ તમે તમારી રીતે પણ ચકાસજો. સાચી વાત ના હોય તો અમને જરૂર જણાવજો કે અમે છે ને કાંઈ ખોટું કહ્યું છે, તો અમે જો ખોટું હશે તો સ્વીકારીશું, પણ અમે સાચી વાત, ટકોરા બંધ વાત કરીએ છીએ, એ બાબતમાં કોઈ મિનમેક નથી. નમસ્કાર.